નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના વાંજીયાઆંબા પ્રાથમિક શાળા ખાતે દાતાઓ દ્વારા વિદ્યાર્થીઓને બુક પેનનું વિતરણ કરવામાં આવ્યું છે. હાલોલ તાલુકામાં આવેલ વાંજીયાઆંબા પ્રાથમિક શાળા ખાતે દાતાઓ દ્વારા શાળામાં આવેલા તમામ વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા નિસ્વાર્થ ભાવે વિતરણ કરવામાં આવ્યા તેમજ દાતાઓ દ્વારા ભોજન પણ કરાવવામાં આવ્યું. આ પ્રસંગે ગામના તેમજ સ્થાનિક પંચાયતના સરપંચ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દાતાઓ દ્વારા દર વર્ષે આ સ્કૂલમાં વિદ્યાર્થીઓને દાન કરવામાં આવે છે બુક અને પેનનું વિતરણ, ત્યારે અન્ય સ્કૂલમાં પણ દાન કરવામાં આવે છે. ગામ લોકો દ્વારા દાતાઓનો આભાર માન્યો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.